અરે પેલા 12 વાગી જશે ને આમ પેલા ભગાડું હાય કીધું તું કે 12 વાગે.
ઓ ઓલે આ બધું સાધવા જવાનું છે.
બસ તાન. હા, બીક તો લાગે છે પણ આમ જલ્દી ઘરે જઈને ઉઠાડવું પડશે યાર, તો ખબર નહીં હોય, પૈસા લીધા છે ને તે.
જવાનું છે. હવ હવ
અરે આવી ગયા છીએ, ઘર તો બંધ છે.
હવ જોઈએ કા.
ખખડાવ.
અલે જીવાભાઈ,
હે જીવાડો હો,
હવે પૈસા લઈને જતો ઊંઘી જ ના જાય વાત.
ખુલતું એ નહીં લે. અરે હમણાં હું કશું અંધારું ગોટ છે યાર, લાઈટ બાઈટ કરવી પડશે યાર.
કશું દેખાતું, લાઈટ ચાલુ કરજો.
લે લે, આ તો હોઈ ગયા છે.
અલે જીવ તો ઉઈ ગયા છે, તો ખબર નહીં છે.
ઓ જીવાબા, પૈસા લીધા છે પછી જાગ
એ જીવા
અલે કોણ આવી લે?
જાગો યાર, જવા નહીં આપડે.
જાગો,
શોકા લે.
પેલી કાળી શક્તિ નથી કોની?
ગાડી બી જઈ ખવા.
ઓ લે, બરાબર બરાબર.
આ લાઈટ બાઈટ તો નાખો ઘરમાં.
અલે
જો આ બધું લઈને આવ્યા છીએ તાન.
એવું છે, લાઈટ રાખે પણ આનું બિલ વધારે આવે છે યાર.
આ ઘોડું નહીં શરૂ તો કરો.
પણ બિલ આવે છે, પણ બિલના પૈસા તો જવું ભરવા યાર.
આ 20,000 હાલ તો લે અમે
એ તો વપરાઈ ગયા.
20,000 રૂપિયા હે બાબા પડી ગયા.
વપરાઈ ગયા.
કેટલા વાગ્યા છે તે?
12 તાન.
12 વાગી ગયા? ઓ તાન તો લે લે હેડો, ફટાફટ જવું પડશે તાન તો યાર.
તાર હેરો
હેડો હેડો હેડો,
હા લેડો,
ઘોડો કાઢ દે બધાથી બાર.
હેડો જલ્દી.
હવે હેડો.
હા લેડો.
અંધારામાં બહાર આવજો પેલા. બસ એ હોઈ ગયા તો તઈ યાર.
હા અલે આ જબરજસ્ત ઊંઘાઈ ત્યાર હું તાન યાર.
હું ઊંઘાઈ છે, આ મન જગાડ્યા છે. ઘર તો વાખો તે.
અલે આ
બોન જ નહીં કો જવાનું તો.
બધું સામાન તો લાયા છો ને સાધવાનું મંગાઈ દે રહ્યું.
આ રહ્યું બધું રેડી.
હવ હવ બધું લઈને જાય.
હા તો બરાબર. હા લેડો તાન. હું લઈને આયા તે?
અમારે
શું લાવે છે મને હું કરતા કીધું તેટલું લિસ્ટ એમ દુકાન વાળા ના દીધું તું.
એવું છે તો બરાબર.
તાન બધું ભરી દીધું છે.
તે હેતા એટલે તો કંથી તાન
તાન હેડી ના જાય કોણ લેવા આવે મને?
કોઈ ગાડી બાડી લાયા છો?
ના
ગાડી તો હું સોય લાવીએ.
એવું છે તો જહું તાન શું તાર આપડો?
તાન
તો આપણે કોઈ નહીં.
હા પેલા તરાવી જાય છે સાધવા દખું તો આપડો તાન.
હેડીને જયું શું જયું એટલા બધા.
એ તો કેટલું આગું છે.
અરે યાર વેલું ના કહેવાય, રિક્ષા કરી દેવો તો.
હા કશો તો નહીં, મારી ઈચ્છા છે એ લઈ જયું ને મને બાર વાલ દેજો.
તાર રિક્ષા છે પાછી? મારું ભારું તો ના મળે, 20,000
શું કીધું?
બારું ના 20,000 રૂપિયા આલ્યા છે ને.
આલે છે.
અલે હા એટલે કશો તો નહીં, લેટજો હેટજો.
આ તો કતી મચતા નહીં.
જો મારી વાત હોભળો, રાતી સાધવા બેસીએ ને એટલે તમારે બીવાનું નહીં કીધું.
નહીં બી એટલે ધોકો લીધો છે.
હા ફાઈનલ. જો આજુબાજુમાં ભૂત ભૂત રખે છે એ તો કહી દો પેલા, પણ બીવાનું નહીં.
ના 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 બી
વિદ્યા ખુએ ને તમારે તે બીવો છો ને, બીતા હોય તો આવતા ના.
બીક તો લાગે.
બીક તો જેવું લાગે.
હું સાચું કહું જો યાર, ઓમાં જીવનું જોખમ છે.
એવું
પૈસા લે છે,
હોવ.
પૈસા આલે છે, અમુ શીખવું પડશે.
પૈસા લે છે. તાન કાળી વિદ્યા શીખીને ગોમમાં પણ આવવાના જ બધો.
બી એક ના બી.
હા, તે મારી વાત સાંભળો, બીતા ના, ખાલી વિદ્યા ખું હોય ને જીવનું જોખમ છે એટલે કે શું કીધું?
હા, ધોકો લાવ્યો છું.
હવ
ધોકો બોકો કોઈ કોમ નહીં આવી તો ઈ તો કેવી છે સુડેલ આવું તને ખબર નહીં.
હા, લેબુ લાવ્યો છું 15.
હા, લાયા છો ને, બધું આવી છે ને.
અંદર લેબુ લાવે છે.
હાલ તને હવે રિક્ષા બેસે આપડી
અરે મને તો આગળ બે દે
આગે બેવું છે, કશો તો નહીં બેસો.
ના પાછળ ચડો. આ બે આમાં
લ્યો તને જવા દઉં.
આવ આવ.
હા લેડો, આજુ જો કાળી છે દસ છે ને તે બધો ભૂત રખડતો હતો વાત તમને કહી દો પાછું.
એવું.
એવું
ઓવ
અલે લે, મને તો બધું દેખાય છે યાર, બધું દેખાય છે.
હા, બધો ભૂત રખડતો તો આજ તો બધો.
આવું છે.
હમ
આપજો
અરે આજ કાળી ચૌદશ છે કે શું કરો તમે? આજે બધો ભૂત રખડતો તો આજે કાળી ચૌદશ કોને કહેવાય?
જીવન છે હોય આ તો.
બીક લાગે છે યાર. જલ્દી જા દેજો ફટફટ કોક કે.
તાર
આવું આવ્યું લે,
અલે એ ઉભરો ઉભરો શું આડ્યો, ઉભરો ઉભરો શું આડ્યો, લે શું આડ્યો?
આવું આવ્યું, કોક આવ્યું.
અલે આ કાળી ચૌદશ આજ યાર.
ના
આ તો
અરે પણ આ તો શું કરે
અરે પણ
અલે બહાર ના નીકળે તો મારી ગાલ છે હમણાં.
છે?
કાળી ચૌદશ.
અરે પેદા પેદા
અંદર બેસો, અંદર બેસો. આ છે ને આપણે એક જાતનો રથ ચાલ્યો. ઓમાં તો કોઈ ભૂત કશું નહીં કરી શકે એ તમને કેવું.
મને બીક લાગે છે.
કોઈ ભૂત તમે કશું નહીં કરી શકે. હું અંગાત છું ને યાર, કા બીવો છો?
હા
ઓમાં કોઈ મારી આ તો આપણો રથ ઉપર બે છે,
એ માતાજી માં હા
એ તમે આ બધા આવો.
બરાબર? રથ ઉપર બે છે, કોઈ ભૂત આપણું કોઈ ઉખાડી નહીં શકે.
હા
અને આ કાળી ચૌદશ છે એટલે બધા ભૂત રખડ રખડ કરશે. આજ હું કીધું તે બોલે કરો શું બોશું બંધ કરી નાખવાના આવે તો.
હું તો માતાજીને હાથ પકડીને બેઠો છું.
લ્યો જવા દો.
અરે
બાપા.
અલે હારું ફાવતું નહીં યાર,
હા
તો શું કરીએ?
પાછો તો તારો બે યાર.
અરે બીક લાગે છે ને તમે પાછળ બે હારો છો.
અરે યાર,
અલે યાર, આ તો કાળી ચૌદશ કહેવાય યાર, તારે બીક તો લાગે.
એની
અને આવડી જાય કઈ ના મને કાઢી વિદ્યા.
તમે ખાલી એક વાર વિદ્યા ખરીદો ને તો મારા પાટિયામાં બીવો જ ને તમે તાન.
હા હા આ તને દાદો તાર.
હા લેડો.
એવું શીખવું છે. અરે આગળ હું આવ્યું.
અરે અરે પેલું આગળ કોણ આવ્યું?
જીવબા લે,
તો આ તો કાળી ચૌદશ છે પિતાના.
અલે લે,
અરે પેલું જાય. અરે જીવાય એવું હતું.
અલે કોક થઈ યાર.
અરે આ તો કાળી ચૌદશ કહેવાય, આ તો આ કાળી
આ ઓમાય જા, આટલા જા.
અરે તો એ આ તારના કાઢી દે, કાઢી દે કરો છો યાર.
ચૌદશ કહેવાય. આ બધું આવડે. અલે એ તું શેમ યાર ધબી ગયો છે?
અલે કોક આવ્યું છે.
આઈ તું ને
અલ્યા હું તો આમ પેલા નતું કીધું તો બીતા તો ના આવતા યાર સાધવા યાર.
નહીં બી તાન તાન.
અલે બીતો નહીં પણ યાર ચેવું આ તો ચેવું બેહર્યું તું.
અલે આ તો કાળી ચૌદશ કહેતા ને. લેડો આપણે પોકી જવાય છે, પોકી જવાય છે. લેડો આપડે, લેડો જલ્દી લેજો.
અરે બલેરું
અરે પેલું કોણ છે આગળ?
પેલો કોણ છે લે?
તો
કોણ છે લે?
વટ કોણ છે? લે
એ પેલું અમુ છે.
અમે છે ને જોડો
જંગલી આવ્યું, જંગલી.
હા
આપણા માઈ જાય છે એવું કીધું. આઈ
અરે
અરે પણ આવું આવે
ગયા
પેલું અમુ આવે છે.
છે.
લે પેલું ગાયબ થઈ ગયું.
ગાયબ થઈ ગયું.
હવ.
તારે એવું તારે તો કાઢી દો છે.
આ તો સામી નહીં યાર. તો ગોમ મેલવાનો છે તો
ઓય કન કરવા દે આપણે.
હવે આપણો એક સાઈડ નો ચોક રાખીને ત્યાં તમે ગયા આપણે.
મને શું છે? સો બે વાંચા.
બસ આટલા વચ્ચે વચ્ચે જઈએ.
ઓય.
તાની યાર કાળી વિદ્યા ખોદ આટલા વચ્ચે વચ્ચે બે ઉપર.
અને જીવ હાજર આજે જીવ.
આપણો વાત મારી આપણો.
હું બી તો નહીં, પણ આ તો ના બીયો ને એક હાજર રહું છું.
ઈવા નહીં યાર, હું વાત કરો છો યાર?
હું નહીં, આ તો કીધું બી તા હાજર હોતા બી હોના.
અલે ગોડાજી વાત કરો તું યાર. હું ભૂવો છું યાર, જો ભૂવો છું.
તું તો ભાઈ ના.
અલે ઉતર તો ખરો કોના.
તું શું યાર, શરૂ તો કરો.
અલે હું તો ના નતું કીધું કે તાઈ બીતા તો ના આવતા યાર.
નહીં બી તો યાર.
નહીં બી તો
હા એમ તાન.
બધું શરૂ તો કરો.
હાલા હવે ચોર આવો છો.
કરી એની પડે છે.
તો ખોલો, લે હું ધોકો તૈયાર.
ઓલા હું લાયા તમે તો?
આવો ઉપાડી જ દેજે.
અલે ધોકો કોઈ કોમ નહીં, મૂકી દો યાર.
જો કોમું ના બોડું પોઈ નાખીએ.
અલે યાર ગોઠો છો મારતો અત્યારે આવતું. હા એમ તોડતા લાવ તારી યાર ફટાફટ. ઓહો લાવવાનું તો ખાસું બધું લાવતા.
જો લે.
અલે એ અલે છોરા ધોકો અલે આ બંધ કાલ રાખી તા ને.
આ તૈયાર લેબુ લાગ્યો પાછા.
આઈ જામ.
હા એવું છે.
આમ શું આવે છે? આ હું
લા પેલો હાર બાર મને પહેરાવો.
તો પહેરો છે?
હોવ.
હા, બીવું છે એટલે હાર પહેર માતાજીનો.
ઓહો બીકન છે પાછા.
અલે આ મારા સાધવાન નહીં યાર, એટલે મારે પહેરવું પડે યાર.
તમે તો પહેરી ગયા તો કશું દાદા અમે મરી જાવ પણ
અલે એ તમે હારા બુદ્ધિ જ દેતા મારા મો.
તમારા બુદ્ધિ ના હાર ના કરે ભૂઈ.
લા પેલું છો જ્યું.
હું
રસાન બસાન બધું છો જ્યું, લેબુ બેબુ લાવો.
એટલે પડી
અલે તારી રિક્ષા નતું મેલ્યું?
રિક્ષા મેં
ઓહો લેતા રિક્ષા.
હા એક ટોકા મૂકી દો.
મન તો મેળવા હાલો.
લ્યો આ બે લેબુ પેલી સાઈડ મૂકી દો.
જાઓ. લે હેડ્યું, કોક લાઈને હેડ્યું.
અલે પકડો પકડો પકડો, મૂકી દો, બેથી મૂકી દો.
હાલ હાલ.
એ મને તો મજા આવે છે અમુક અમુક કરીએ તો.
અલે આ મજા ના લેવાની હોય.
હા હા.
એ આ બે ભેગો છે, આ બે એક ભાઈ બંધ લાગે છો ભૂત.
ઓહો બે ભેગો છો.
આ જેનો ભૂત હોય ને નહીં.
હોવે.
એ જો બાપનો દીકરો છે.
આ બે ભેગો છે. ઓહો.
લેડો એ આખો બંધ કરી કાઢજો. સાચો હું મંત્ર બોલે મંત્ર આ બોલવાનું કીધું. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા.
કટ કરજે. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ. અલે આ હું કરે છે? ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા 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 ઓમ સ્વાહા
ઓમ
સ્વાહા ઓમ સ્વાહા ઓમ સ્વાહા ઓમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ.
ખાવાનું ખાવાનું ના કરજો.
ખાવાનું નહીં લાયા અમે.
યુવાન તમે
એ
યુવાન તમે ખાવાનું આલ દો.
એટલે આપણું કઈ
યુવાન ખાવાના લીધે બે જમવા યુવાન જમાડી દો તમે. જમવાની નહીં મોકલી દો તમે અહીં.
લે ભાઈ.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
હું આલું લે.
તમે બે હોય જતા રહો લે એમાં.
હા એ કયા
આ બે બે ભૂતારો ના ભૂતારો કાઢવાનો છે. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા સ્વાહા
લે આમ કેટલું માગશો ઉપડો.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
બ્રીમ સ્વાહા. અરે આ તો જતું જ નહીં લે.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા.
હટ, હટ. તમે ખાવાનું મળી ગયું ને? તમે અહીં જતા રહો જતા ને. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ઈ હેડે આમ.
ઓમ ત્રીમ મંત્ર ચાલુ રાખો.
લેડો પતી ગયો ને.
અરે નહીં પડતી, મંત્ર ચાલુ રાખો. તો બે ભૂત બાકી હતી, મેન ભૂત તમારા બાકી જ હતો.
અરે બે ભૂત
બે મેન
તને
તો જોઈ લે.
આજ બે નો તો યાર.
અમે નતો.
હા મેં તો મંત્ર બોલો. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા સ્વાહા.
આમ બે
આવું આવ્યું
આ બો ઘડિયા ભૂત આવી છે.
કેવું ઈ બો
બો ઘડિયા ભૂત.
લેબુ
ગળિયું લઈને અલે
વાહ,
આ તો સીતાફળ લઈ ગયું.
સીતાફળ લઈ લીધું.
આ ખાવા આવી છે આપડે જમાના સાંભળવાનો. ઓમ ત્રીમ
એ સીતાફળ મેલ
લેબુ લાવો.
બ્રીમ સ્વાહા.
એ લઈ જા.
લે
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
પાછા પડ્યું.
હજી એક સોકરિયા ભૂત બાકી છે.
હા
વાહ.
પડીકું લાવો.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા. મંત્ર બોલો નકર ખાઈ જાય તો અમને મેડિકલ છી.
એ પેલું તો
ઓમ ક્રીમ ક્રીમ
ઓમ ત્રીમ બ્રીમ
ઓમ ક્રીમ ક્રીમ
સ્વાહા.
સ્વાહા.
સ્વાહા
એ સુણીએ
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ક્રીમ ક્રીમ સ્વાહા ક્રીમ
ઓમ ક્રીમ ક્રીમ સ્વાહા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
સ્વાહા. હા
આ એટલે સીતાફળ લઈ લે.
ઓમ ત્રીમ.
એ જીલા
ક્રીમ સ્વાહા.
હા, તું આવી પાછી?
મારું ખાવાનું લઈ.
ખાવાનું આલું તારું, પણ આજ કાળી વિદ્યા ખવાય છે તો મને કાળી વિદ્યા બે છોકરી ખવા દેજે.
આ સીતાફળ રહ્યું.
ઓમાં
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
આ તો મારો આવે છે.
ત્રીમ બ્રીમ સ્વાહા. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
પેલું તો લાય મારું.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
હા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ગ્રીમ સ્વાહા. લે, આ ખાઈ જા. લે ખા.
યો
ખાવા લાય.
ખા.
ખાના દે, ખાના દેવાનો, ખાના દેવાનો.
લાવ, હું આલું યાર. હું લાવ.
ખા.
ખાવા લે.
એ ખાવા લે, જતો રહેજે.
હા, મારું આવે છે.
હું આલું છું બધું.
ખાવા લે જતો. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
ખા. લે, આ ખા.
ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
અરે જીવમાં આવી લે.
ઓમ ત્રીમ બ્રીમ.
જીવમાં.
હા.
અરે આવી લે આ તો.
અરે બિયોના આવડી જાય વિદ્યા આપણને આમ.
આવે નહીં યાર. અરે હું આવડી જાય. તારે ચાલુ કરો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમગ્ર કરાગ્રવસ્ત લક્ષ્મી કરમૂલે તુ સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરતુ દર્શનમ.
ટીચરમાં જતી.
ઓમ ત્રીમ હ્રીમ શ્રીમ સ્વાહા.
જતું રહ્યું, જતું રહ્યું.
બોલો, હું કે વિદ્યા કીજે તમે?
હવ.
હું કે બોલો વિદ્યા.
કાળી જઈ છે અમે.
તાની.
કાળી વિદ્યા કે?
હોવે.
હા, તો હું આવડી કે કાળી વિદ્યા ભાઈ?
ખાવાનું ખવડાવવાનું.
ખાવાનું નહીં યાર, મંત્ર ખરો તો જે બોલે રહ્યું તાન.
હા, હું તો ખાવાનું જ ખવડાવ્યું છે યાર પેલા ભૂત ત્રણ.
અલે
તમે એવું તો કીધું ને કે આવું કોણ છે?
અમે તો ભૂતરા પાછા આવવાના તા નહીં રહ્યો તમ તાન વિદ્યા નહીં કહી જતે.
હા, લેડો ફટફટ.
લે.
અમે તારા બી હવે જીવ લઈને જતો રહ્યો મારે કહેતા ના.
અલી, આ ચપ્પલ રહી ગયું, પાછું લેવા આવશે હમણાં.
અમે જીવ લઈ જાય તો મને કહેતા ના. આમ ચોખ્ખું કહી દીધું, હું તો મંત્રી ખોલાયો તો.
ગાડીમાં ફોન તો હું આવું.
હા, ઓમ ત્રીમ હ્રીમ સ્વાહા.
હું આવી પે દેવું.
ઓમ ત્રીમ. પહેરવાથી કશું ના થાય, ભૂત આવડા આવતા હતા.
તો તમારે વેલા કેવું તું ને એવું હતું.
અરે આ બધું તો ભૂલ પડી રહ્યું છે.
તમને ખબર ના પડે કે વિદ્યા ખવાની, વિદ્યા ખવાની. ઓમ ત્રીમ બ્રીમ સ્વાહા.
હા.
આ બે બે ચપ્પલ લઈ ગયો ભૂતનો.
ઓમ ત્રીમ. અલે આ પેલા બે ભૂત પાછો તો આવવાનો છે.
શેમ આવજી પાછો?
તમે કીધું નતું? તમે બે ઘોડા જેવું કર્યું. વિદ્યા કોને કેવું ખવડાવવાનું તમારે બે.
અરે આલી લાય.
અરે પણ મને તો યોને ખવડાવવાનું કીધું પછી.
લાય. અલે આલી થોડું ખબર છે કોણ આ છે.
અને એ બે પાછા આવશે ભૂત.
આલી દે ઈયોન.
હા, જો આવ્યો ને આમાં આ તો
આવા દે. હા. અલે કોના?
ચમ પાછો આવ્યો,
લે, આ લઈને જા.
ચમ પાછો કર આવ્યો છો?
એટલે ખાવાનું તો પતી ગયું.
ખાવા લાવો.
લે આરી આરી આરી. લે આરી.
અલે આ હારું
આ ખાઈ જા. આ લે ખાઈ જા.
આ બે ખાઈ જા દે.
ખાવા લાય.
માર તો છે ને જીવનો જોખમ છે. મારા મન મારી કાચી રાખે મન તો એમ ના જા દે.
એ જીવલા, ખાવું નહીં એમ.
હા ને.
તમારો જીવ જો લે.
અલે આ જીવ એમ કે છે.
અલે આ તો જીમાં કશે ના હો લે, ના હો લે, આ તો જીવ જોવા.
એ છોકરો ના આવજો.
અલે.
અલે અલે, મારી રિક્ષા તો રહી ગઈ. ઉપર ઉપર રિક્ષા લેતા દે મારી. અરે યાર તું.
યાર પગાર પાછા પાછા ઈ પેલો તો રિક્ષા લઈને આવ્યો છે.